લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખ્યા ન મરે તે કહેવત સાર્થક. પારડીના ખૂટેજમાં તાંત્રિક વિધિના નામે રૂ. 2.15 લાખની છેતરપિંડી કરનાર એકની ધરપકડ કરી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ખૂટેજ ગામમાં "લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખ્યા ન મરે" એ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં તાંત્રિક વિધિના બહાને એક વ્યક્તિએ અન્ય એકને રૂ. 5 કરોડ બનાવી આપવાની લાલચ આપી કુલ રૂ. 2.15 લાખની છેતરપિંડી આચરી છે. આ બનાવમાં આરોપી અનવર થેબાએ ભોગ બનનારને જણાવ્યું હતું કે તાંત્રિક વિધિ દ્વારા રૂ. 5 કરોડ રૂપિયા બનાવી આપશે. આ લોભામણી લાલચમાં આવીને ભોગ બનનાર વ્યક્તિ આરોપીની જાળમાં ફસાયો હતો. આ આરોપી અનવર થોબાએ પાણી ભરેલી ટાંકીમાં શેમ્પૂ, ગુલાબજળ અને સાબુ પાવડર જેવી વસ્તુઓ નાખીને કાગળના બંડલને ઘસ્યા હતા અને ત્યારબાદ રૂ. 20 અને રૂ. 500ની સાચી નોટો બતાવીને ભોગ બનનારનો વિશ્વાસ જીત્યો હતો. આ વિશ્વાસ કેળવ્યા બાદ આરોપી અનવરે તાંત્રિક વિધિ માટે જરૂરી મટીરીયલ્સ અને વિધિ પૂર્ણ કરવાના બહાને ગૂગલ પે તથા રોકડ સ્વરૂપે ભોગ બનનાર પાસેથી કુલ રૂ. 2,15,000 પડાવી લીધા હતા. રૂપિયા લીધા બાદ આરોપી અનવર ફરિયાદીને એક કોથળી આપીને ત્યાંથી પલાયન થઈ ગયો હતો. જો કે ફરિયાદીએ જ્યારે કોથળી ખોલીને જોયું ત્યારે નોટોના પાંચ જેટલા બંડલોમાં ઉપરની બાજુએ માત્ર રૂ. 500ની સાચી નોટો હતી, જ્યારે બાકીના તમામ બંડલોમાં ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટો મળી આવી હતી. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણતા જ ફરિયાદીએ તાત્કાલિક પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસે તાંત્રિક આરોપી અનવરભાઈ થેબાની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.